એક વર્ષથી નાના બાળકને પાવડર બિલકુલ લગાવવો જોઈએ નહીં. આ ભૂલ ઘણા પેરેન્ટ્સ, માતાપિતા કરતા હોય છે. ઘણીવાર મધરને એવું થતું હોય છે કે બહુ વધારે ગરમી છે તો કે લાવને બચ્ચાને પાવડર લગાવી દઉં, પણ તે બચ્ચાને તકલીફ કરે છે. ઘણીવાર પાવડર લગાવ્યા પછી તેમાંથી એરોઝોલ, નાના નાના પાર્ટિકલ બનતા હોય છે, જે હવા મારફતે બાળકના શ્વાસમાં જતા હોય છે. જ્યારે પાવડર બાળકના ચહેરા કે શરીર પર લગાવવામાં આવે છે ત્યારે તે શ્વાસ શ્વાસ દ્વારા બાળકના શરીરમાં પ્રવેશે છે, જેના લીધે શરદી છે, ઉધરસ છે, શ્વાસમાં તકલીફ છે કે પછી એલર્જી તે પણ થઈ શકે છે. અને જો વારંવાર પાવડર લગાવવાથી ફેફસાની બીમારી છે તેને તે પણ થઈ શકે છે, જેને ટાલ્કોસિસ કહે છે. બજારમાં મળતા ઘણા પાવડરની અંદર એસ્બેસ્ટોસ હોય છે, જે બાળક માટે કેન્સરસ છે. ઘણી વખત બા પાવડર લગાવવાથી બાળકના જે પોર હોય છે, જે છિદ્રો હોય છે શરીર પરના, તે બંધ થઈ શકે છે. આ બધી વસ્તુથી બચાવવા માટે એક વર્ષથી નાના બાળકને પાવડર ક્યારે પણ ન લગાડવો જોઈએ. Thank you.